Gir Somnath જિલ્લામાં સંભવિત કોમર્શિયલ રેલવે લાઈનને લઈને ખેડૂતોની બેઠક યોજાઈ. સૂત્રાપાડાના ઝાલાના વડોદરા ગામે જથ્થાબંધ ગામના ખેડૂતોની સાગરભાઈ રબારીના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી, જેમાં આગામી દિવસોમાં લડી લેવાની રણનીતિ ઘડાઈ રહી છે. કોમર્શિયલ રેલવે લાઈન મામલે 2016થી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જો કે લાંબા સમયથી આ રેલવે લાઈન મામલે કોઈ ગતિવિધિ ન થતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ ફરી ગૂગલ મેપ પર સંભવિત રેલવે લાઇનની ગતિવિધિ દેખાતા હવે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે.
અત્યારે અમે અહીંયા મહાબળ વડોદરા ઝાલા ગામમાં મહાબળ બાપાના સાનિધ્યમાં જ્યારે અત્યારે ખેડૂતોને પૂછ્યા વગર તેમના ખેતરની અંદર સંપાદન કરવા માટે જે લોકો આવ્યા હતા એમને અટકાવી અને પછી અમે લોકોએ નિર્ણય કર્યો કે કોઈ સારી એવી જગ્યા પસંદ કરીએ, એટલે અમે મહાબળ બાપાનું સાનિધ્ય પસંદ કરી અને અહીંયા મિટિંગનું આયોજન કર્યું છે.
ખાસ કરીને ઉદ્દેશ શું છે?
મિટિંગનો ઉદ્દેશ શું છે? ખાસ તો શા માટે?
કેટલા ગામના લોકો એકઠા છે?
હવે 2019થી અમે ને સાગરભાઈને અમે બીજા બધા જે અહીંયા ઊભા છે બધા લોકો 2019થી મહેનત કરીએ છીએ. જ્યારે પહેલું જાહેરનામું બહાર આવ્યું જાન્યુઆરીમાં, ત્યારથી અમે સખત આ રેલવે લાઇનનો વિરોધ કરીએ છીએ. આની પહેલાં અમે એકવાર કલેક્ટર ઓફિસે 3 દિવસના ધરણા પર કર્યા હતા અને સરકાર પાસે આની પહેલાં રાજેન્દ્ર ગોહિલ સાહેબ કલેક્ટર હતા, એની સાથે મિટિંગ કરી હતી અને ત્યારે પણ અમારે ચર્ચા થઈ હતી. ત્યારે રેલવેના અધિકારીઓ એક કોઈ વખત મિટિંગમાં નહોતા આવ્યા અને અમે લોકો કન્ટિન્યુ મિટિંગ એટેન્ડ કરી હતી. ત્યારે પણ અમે કીધું હતું કે સરકાર મેરે એમનો વૈકલ્પિક રૂટ છે જે તાલાળા થઈ, સાંઢીદાર થઈ અને કોડીનાર નીકળે છે, એ જૂની બ્રોડગેજ છે, એને રિપેર કરીને ચાલુ કરે તો થાય. આ તો 4 કંપનીના બેનિફિટ માટે થઈને બધાને મારવા એ કોઈ જરૂરી તો નથી. લીલી નાગેરને મારવી એવી કોઈ તો જરૂરી નથી. સરકારને શા માટે આ વસ્તુ દર 6 મહિના માટે પાછી નવી કરે છે અને નવી જગાડે છે? શા માટે ખેડૂતોને દોડતા રાખે છે? તમે એક નિર્ણય કરવો જોઈએ કે ભાઈ સરકારે આ લોકોની જે લીલી ફળદ્રુપ જમીન જાય છે, જેમાં 2-2 વીઘાના ખાતેદાર છે, એ લોકો મરી જાય છે, તો એના માટે સરકાર શા માટે ધ્યાન નથી આપતી અને 6-6 મહિને પાછું નવું નવું ડિડનેક ઊભું રાખે છે?
આમ તો સાહેબ આ 2019થી કન્ટિન્યુ અમારું આંદોલન ચાલુ છે. અલગ અલગ અહીંયા 3-4 સર્વે કર્યા છે. અમે છેક દિલ્હી સુધી રેલવે મંત્રીથી માંડી મનસુખભાઈને બધાને સાથે રાખી અને અમે રજૂઆત કરેલી અને મનસુખભાઈએ એવો પ્રત્યુત્તર આપેલો કે ભાઈ તમે જે આ જંગલમાંથી આપણે જે મીટર ગેજથી બોર્ડ ગેજ કરી અને તમારું જે કામ હોય એ પૂરું કરો. અને માત્ર રહીને આ સિંહોની જંગલવાળા વાતો કરતા હોય તો સિંહો તો અહીંયા જ છે. અત્યારે અમારા ગામમાં એ 20-25 સિંહોનું રહેણાંક છે પ્રશ્નાવડામાં, તો અહીંયા પર સિંહોનો પ્રશ્ન તો છે જ. તો ખરેખર એને જે ઓલી લાઈન છે એ ચાલુ રાખ કરી અને ઓલું કરવું જોઈએ અને ખેડૂતોને ખરેખર ખરેખર ફળદ્રુપ જમીન અને ટૂંકી જમીન છે એને એમાંથી એને બસાવવા જોઈએ.
ખાસ કરીને આપના વિસ્તારથી કેટલા ખેડૂતો અસરગ્રસ્ત?
અહીંયા લગભગ 33-35 ગામના લગભગ 2000થી 2500 ખેડૂતોને આડાઅવળું ગમે એમ કરીને નુકસાન થાય છે અને આ રેલવેની કોઈની જરૂરિયાત જ નથી, એમ માત્ર ને માત્ર ઉદ્યોગો માટે થઈ આ ખેડૂતોને હેરાન કરવા માગે છે.
આજે સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ગામમાં મહાબળેશ્વર દાદાના મંદિરે બધા ખેડૂતો ભેગા થયા છે. ઘણા વખતથી આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ રેલવે કોરિડોર બનાવવાનું વાત ચાલે છે. અવારનવાર જાહેરનામા બહાર પડ્યા, રદ થયા. 2019માં જાહેરનામું બહાર પડ્યું, એની સામે ખેડૂતોએ પ્રચંડ વિરોધ નોંધાવ્યો અને પછી એ જાહેરનામાની મુદત પૂરી થઈ ગઈ. રેલવે તરફથી આગળનું કોઈ કામ કરવામાં આવ્યું નહોતું, એટલે ખેડૂતોએ માન્યું કે કદાચ આ કેન્સલ થઈ છે. હકીકતમાં એવું નહોતું. હમણાં કોઈ પણ પ્રકારનું સર્વેનું જાહેરનામું બહાર પાડ્યા વગર પોલીસના બંદોબસ્ત સાથે રેલવેના માણસો જ્યારે ખેતરોમાં સર્વે કરવા આવ્યા ત્યારે ખેડૂતોને ખબર પડી કે આ લોકો ફરીથી કોઈક નવો સર્વે કરી રહ્યા છે. ખેડૂતોમાં ખૂબ આક્રોશ છે આ મુદ્દાને લઈને. આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ કે કોઈપણ પ્રકારની રેલવે લાઈન આવે તો અહીંયા 1500થી 2000 ખેડૂતો તો આખા રૂટમાં ખેડૂત જ મટી જાય એવી સ્થિતિ છે. અહીંયા નાની જમીન પરંતુ ખૂબ ફળદ્રુપ ઉપજાઉ જમીન છે. આ વિસ્તારના ખેડૂતો પોતાની ખેતી સાથે લાગણીથી જોડાયેલા છે. એ કોઈ પણ ભોગે પોતાની જમીન આપવા માંગતા નથી. અગાઉ ખેડૂતોએ રેલવે વિભાગને બે રૂટ વિકલ્પ તરીકે આપેલા છે, એમાં જવાને બદલે એ જ રૂટ પર એ લોકો ફરી ફરીને આવે છે અને ફરી ફરી ખેડૂતોને હેરાન કરે છે. એ લોકો તલાલા કોડીનારનો એમનો રૂટ બ્રોડગેજ કરે, ત્યાં જાય, ત્યાં બધી જ સગવડ હયાત છે, કોઈ નવું સંપાદન કરવાનું નથી. એને બદલે ખેડૂતોની ઉપજાઉ લીલી નાઘેરની ફળદ્રુપ જમીન છીનવવી અને ખેડૂતોને ખાતેદાર મટાડી દેવા એ કોઈ પણ રીતે વિકાસનું કામ અમને લાગતું નથી.
સાગરભાઈ,
આજે ખેડૂતો અહીંયા એકઠા મળ્યા છે. પહેલેથી જ એમનો દ્રઢ નિશ્ચય છે કે કોઈ પણ ભોગે જમીન આપવાની નથી. આ વખતે જાહેરનામું નથી પાડ્યું તો જાહેરનામું બહાર ન પડે એને માટે જ રેલવે વિભાગને લખીશું, રેલવે બોર્ડને મળીશું, કલેક્ટરશ્રીને મળીશું, એસપી સાહેબને પણ મળીને રજૂઆત કરીશું કે ખેડૂતોને સાંભળ્યા વગર કોઈ પણ પ્રકારનો પોલીસ બંદોબસ્ત બારોબાર ફાળવવામાં આવે નહીં. કારણ કે સાંભળ્યા વગર બંદોબસ્ત ફાળવાય, અચાનક એ લોકો ખેતરે આવે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે એવું આ શાંતિપ્રિય ખેડૂતો હરગીજ ઈચ્છતા નથી.
રાખી દે, હું આવું. 2013થી પ્રક્રિયા ચાલે છે. 16,000થી એ લોકોએ થોડુંક પિકઅપ કર્યું છે. અમારું 2016થી અમારું આંદોલન ચાલુ છે. 19/1/2019માં જાહેરનામું બહાર પડ્યું. જાહેરનામાની અવધિ વર્ષ દિવસની હોય છે. એમાં એ જાહેરનામા પછી મહિના દિવસ પછી અમારે વાંધા અરજી આપવાની હોય છે. અમારા આ વિસ્તારના ત્યારે 40, 39, 40 ખેડૂતો, ગામના ખેડૂતો આવતા હતા. બધાએ સાથે મળી 4000 વાંધા અરજી અમે આપેલી છે. વાંધા અરજી હજી સુધીનો કોઈ જવાબ આપ્યો નથી. એ અમારો જે તે વખતનો જે વિરોધ હતો, દર વખતે અમે વિરોધ કરીએ છીએ. દર વખતે અમે કલેક્ટર દરજામાં રેલવે મંત્રી હોય છે, પછી રેલવે બોર્ડના જીએમ છે, એ બધાને મળીએ છીએ, બધા સાથે મિટિંગ કરીએ, બધા એક આશ્વાસન આપે છે કે ભાઈ, આમાં ફળદ્રુપ જમીન છે, આનું કશું થશે નહીં, ટૂંકમાં આવશે નહીં. પણ જે ચાર કંપની માટે, શાપુરજી પાલનજી છે, અંબુજા છે, જીએસએલ છે અને મોરા છે, ચાર કંપની માટે આ વિસ્તારને અત્યારે તો તમે 40 ગામડા નવા નવા એલિમેન્ટ કરે છે, 40 ગામડા આવી જાય છે. 1500 ખેડૂત એવા છે કે જે ખાતેદાર મટી જાય છે, તો 4000 ખેડૂત એવા છે કે સીધી લીટીમાં જે અસરગ્રસ્ત થાય છે, એનાથી વધારે થાય છે. ઘણાને પાણી હોય ભરાતું હોય છે, ઘણાના લાઈન બ્રેક થતી હોય છે, ઘણું બધું થાય છે. અને આ વિસ્તારમાં તમે જોવા જાઓ તો ટુકડા ધારા ઉપર છે, બધાના નાના નાના ખેડૂતો છે અને પોતાની રોજીરોટીના ઉપર ચાલે છે. જો આ રેન ઉદ્યોગો માટે જો આવશે તો અમારો તો અત્યારે વિરોધ છે. આજે અમે મહાપરેશ બાપાના સાનિધ્યમાં વડોદરા ઝાલા ગામમાં બધું ખેડૂતો ભેગા થયા, 40એ 40 ગામના ખેડૂતો આગેવાનો સાથે મિટિંગ કરી આગળની રણનીતિ નક્કી કરવાના છે. થોડાક દિવસ પહેલા જ સર્વે માટે આવેલા, કોઈ જાણ કર્યા વગર ફરીથી આ લોકોએ સર્વે ચાલુ કર્યો છે. નવું નવું એલામેન્ટ ચેન્જ કરતા જાય છે. આજે અહીંયા વિરોધ થાય છે તો અમારો એક જ ધ્યેય છે, અમારો ખેડૂતોનો એક જ નિર્ણય છે કે જાન દેગે જમીન નહીં દેગે. કોઈ કાળે અમે જમીન દેવાના છે જ નહીં. આજે બી નથી દેવાના, કાલે બી નથી દેવાના, કે આના પછી કોઈ વર્ષમાં જ્યારે આ વિસ્તારમાં આવશે ત્યારે અમે જમીન અમારી દેવાના છે નહીં.